અ, જય હિન્દ, જય ભારત. હું નીરજસિંહ મુધોરી, Ahmedabad Samay. તમે જોઈ શકો છો કે આપણે છીએ નિકોલ વિસ્તારમાં, નિકોલ પોલીસ સ્ટેશન, જ્યાં બજરંગ દળની ટીમ હાજર છે અને આપણે જાણીશું કે આ જે ટીમ છે અહીંયા કેમ હાજર છે અને શું બનાવ બન્યું છે. સર, તમારું નામ જણાવશો?
જય શ્રી રામ, બિપિનભાઈ પંચાલ. મારી જવાબદારી વિશ્વ હિન્દુ પરિષદમાં કર્ણાવતી કેમ્પ હનુમાન વિભાગમાં અધ્યક્ષની જવાબદારી છે. અમારી જોડે એક માહિતી આવી હતી કે દાસ્તાન સર્કલ, નિકોલ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સત્વ ગેલેક્સીમાં એક ધર્માંતરણનું કોઈક ઘણા ટાઈમથી કાર્ય થઈ રહ્યું છે. તો અમારી બજરંગદળની ટીમ ત્યાં તપાસ કરવા માટે ગઈ હતી. ત્યાં તપાસ કરતાં અમને થોડું એવું લાગ્યું કે આ ખરેખર કંઈક અહીંયા ધર્માંતરણ જેવું કાર્ય થઈ રહ્યું છે. પછી અમે નિકોલ પોલીસ સો નંબર પર ડાયલ કરતાં પોલીસ પણ ત્યાં આવી અને ત્યાંથી બધી જે મહિલાઓ બધી બેઠેલી હતી એમને લઈ અત્યારે અહીંયા નિકોલ પોલીસ સ્ટેશન આવેલા છીએ.
ઓકે, તો આપણે જોડે અ, મહિલાઓ પણ છે. એમને દુર્ગાવાહિની ટીમ જે છે એમની બજરંગ દળની, એમ એ બેન પણ ઉપસ્થિત. તમે અમને એમના જોડે પૂછીશું કે શું બનાવ બન્યું હતું.
જય શ્રી રામ. અ, હું દુર્ગાવાહિનીમાંથી છું. અ, બજરંગ દળની જે માહિતી મળી હતી એ પ્રમાણે બજરંગ દળે મારો કોન્ટેક્ટ કર્યો અને મને કીધું કે ભાઈ, આવી રીતે છે, તમે મારી જોડે તપાસ કરવા ચાલો. મેં કીધું સારું, અને હું ત્યાં ગઈ એમના ઘરમાં. ઘરમાં ગઈ તો એમણે સત્સંગ છે, આમ છે, તેમ છે કરી મને બેસાડીને કે તમને શું કા પ્રોબ્લેમ છે? મેં કીધું મારા ભત્રીજાને પગમાં દુખે છે અને પરું થયું છે, તો એનો ઈલાજ કરવા માટે મને તો એક બેને કીધું કે ભાઈ, અહીંયા તમે જાઓ તો થઈ જશે, એટલે હું મળવા આવી છું, મને કશી જ આઈડિયા નથી કે શું છે એમ. પછી ત્યાં ગયા પછી એ લોકો દરેક જણ પોતાની ટેસ્ટિમની શેર કરતા હતા કે તમે પરમાત્માને માનો, ઈસુને માનો, એમના પર ભરોસો કરો તો તમારા ઘરમાં તમારા ભત્રીજાને જે કંઈ પ્રોબ્લેમ છે એ સોલ્વ થઈ જશે, પરું પણ મટી જશે, બધું થઈ જશે. અને ત્યાં આઠથી દસ જેટલી બહેનો બેઠી હતી, એ દરેક જણ પોતપોતાનું એમ બતાડતા હતા કે ભાઈ, મારા ઘરમાં આ પ્રોબ્લેમ હતી અને મેં ઈસુને ભગવાન માન્યા એટલે ત્યારથી મારું આ સારું થયું છે. અને એ બાઇબલમાંથી થોડુંક કંઈક પેરેગ્રાફ હતો એ વાંચીને સમજાવતા હતા, એટલે બધા પોતપોતાના મોબાઈલમાંથી જોતા હતા. મેં કીધું મારા મોબાઈલમાં તો આવી કંઈ વસ્તુ નથી, તમે શામાંથી જુઓ છો, ગૂગલમાંથી જુઓ છો? તો કે ના ના, બાઇબલનું જ છે, પણ એમણે પીડીએફ ડાઉનલોડ કરેલી છે. એવું કરીને બેન જે હતા જેમના ઘરમાં હતું આ ચાલતું હતું, એ બેને મને બાઇબલમાં બતાડ્યું કે બાઇબલમાં જો આ રીતે લખેલું છે, આમ છે, એ વાંચો કે છે. અને એટલી વારમાં બજરંગ દળની ટીમને એવું લાગ્યું કે ભાઈ, હું દોઢ બે કલાકથી ત્યાં છું તો ભાઈ મને કંઈક પ્રોબ્લેમ તો નથી થવાનો, એટલે એ લોકો અંદર આવવા માંડ્યા. તો પેલા બેને ફટાફટ જેમના ઘરમાં ચાલતું હતું એમણે કીધું ચૂપ ચૂપ, બધું મૂકી દો જલ્દી, અને એમણે બાઇબલ તરત સંતાડી દીધું. અને સંતાડી દીધું એટલે મેં એમને પૂછ્યું કે શું થયું, ત્યાં સુધી બજરંગીઓ પહોંચી ગયા, એટલે પછી વાત ત્યાં અમારી અટકી ગઈ.
એટલે હું એ પૂછવા માંગીશ કે જે નિકોલ પોલીસ સ્ટેશન તમે આવ્યા છો, આજે ટીમ તમારી ઉપસ્થિત છે અને બે બીજા મહિલાઓને આજે આગેવાનો ઉપસ્થિત છે, તો અહીંયા આવ્યા પછી કંઈક અ, કોઈ પ્રોસેસ કરવામાં આવી છે?
પ્રોસેસ એટલે હમણાં તો જાણવા જોગ અરજી કરી છે, કારણ કે ત્યાં એવી રીતે અમારી પાસે કોઈ પ્રૂફ નહોતું કે ભાઈ તમે ધર્માંતરણ કરાવો છો. એ પોલીસનું કહેવું એમ છે કે તમને જબરદસ્તીથી ધર્માંતરણ કરાવતા હોય તો બરાબર છે કે અમે પોલીસ કેસ કરી શકીએ, બાકી કાયદામાં કે જબરદસ્તીથી તમને નથી કર્યું એટલે કે અમે કશું કરી ના શકીએ.
ઓકે
મેં કીધું પણ કદાચ હું બે કલાક હજી બેઠી હોત ને, એ લોકો માઇન્ડ વોશ કરે છે તમારું, હું બે કલાક બેઠી હોત તો કદાચ હું માઇન્ડથી સ્ટેબલ ના હોત તો હું પણ ક્રિશ્ચન ધર્મમાં જતી રહી હોત.
ઓકે, તો અહીંયા બેન કોઈ એવું છે જે જે આપણને કહી શકે છે કે એ લોકો જોડે આવું થયેલું છે? અહીંયા કોઈ હાજર છે?
હા, આ બહેનો ત્યાં હાજર હતી ને આ બધા જ પોતપોતાની ટેસ્ટિમોની શેર કરતા હતા કે મને આ પ્રોબ્લેમ હતો ને મેં ઈસુને ભગવાન માન્યા એટલે આવું થયું છે.
मैम, आप बताओगे कि आपके साथ आप वहाँ पर गए तो कुछ ऐसा कुछ आपको लगा क्या, यानी जो ये जो बहन बोल रहे हैं कि ऐसा कुछ वहाँ पर हो रहा था क्या?
हाँ, सुना है, हमने भी सुना है कि भजन होते हैं और वहाँ जो मतलब इसको सच्चाई को जो ग्रहण करता है ना, तो उसे मतलब प्रार्थना करते हैं और जो ईश्वर से मांगोगे वो तुम्हें मिल जाएगा, ये सुना है हमने। पर ये नहीं सुना कि तुम्हारा धर्म बदल जाएगा, कि तुम्हें पैसा मिल जाएगा, ऐसा नहीं बोला उन्होंने। और हमें दो चार महीने ही हुए हैं, जानते नहीं हैं हम कुछ।
अच्छा, तो नहीं तो आप ये बताएंगे अभी आप आप जहाँ पर गए थे यहाँ पर किसी ने आपको बुलाया था, यानी क्या था, किस चीज़ के बारे में बताएं?
हम्म। नहीं, फोन गया था कि लड़की का बर्थडे है और भजन भी करेंगे, इसलिए हम गए।
हाँ, तो यहाँ तो मैं ये जा- ये जानना चाहूँगा कि भजन किसके लिए थे, यानी क्या- किस यानी किस धर्म के?
ईश्वर ईश्वर की, हाँ, ईश्वर के
ईश्वर के। ओके, तो आप मुझे बता सकते हैं कि ये जो आ, यानी आप क्या कहना चाहते हैं कि ये जो ये धर्मांतरण के विषय में मुद्दा था कि आपको ये भजन करने के लिए बुलाया गया था?
भजन करने के लिए बुलाया गया था।
मैम, आ, अपन कहने का मतलब ये भजन जो आप कह रहे हो वो भजन मीन्स किस धर्म के लिए था?
जी, कृष्ण के लिए।
अच्छा, जैसा कि आप देख रहे हैं, ये बहन बता रहे हैं कि ये जो आ, जो भजन की बात करें वो उनके हिसाब से जो बुलाया गया था, ये जो बजरंग दल की जो टीम पहुंची है तो वो टीम ये उनके बिहाफ में पहुंची, ये हम कह सकते हैं।
हाँ।
बस मैं नीरज सिंह भदौरिया, Ahmedabad Samay. जय हिंद, जय भारत।